ઘણા બધા પ્રયત્નો કર્યા છે, તમે વજન નથી ઘટાડી શકતા, તમે જીમમાં જાઓ છો, તમે યોગા કરો છો, તમે ડાયટ કરો છો, તો તમારું વજન કઈ વસ્તુ કરવાથી કેટલા ટકા ઘટે છે આજે આ વિડીયોમાં મેં સરસ સમજાવ્યું છે. સાથે બનાવીને આપ્યું છે તમને ઘરમાં રહેલી વસ્તુમાંથી સરસ મજાનો weight loss powder. આ પાવડરની મદદથી તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી અને વજન ઓછું થાય છે, પાચન તંત્ર સ્ટ્રોંગ થાય છે, પગ અને સાંધાના દુખાવામાં રાહત થાય છે. શરીરમાં જો કોઈ રોગ છે, જેમ કે ડાયાબિટીસ છે, કોલેસ્ટ્રોલ છે, મોટાપો છે, એ બધા જ રોગોમાં આ ખૂબ સરસ મજાનો ઉપાય છે. સાથે કેવી રીતે જમવું, કેવી રીતે એક્સરસાઇઝ કરવી, કેટલા પ્રમાણમાં ખાવું એ બધું જ મેં આ વિડીયોમાં જણાવ્યું છે. ભોજનમાં ડાયટ કરવાથી કેટલા ટકા તમારું વજન ઘટે છે, જીમમાં જાઓ છો તો એક્સરસાઇઝ અને શારીરિક શ્રમ કરવાથી કેટલા ટકા તમારું વજન ઘટે છે, બધું જ મેં આ વિડીયોમાં જણાવ્યું છે. તો મિત્રો, આ બધી જ મહેનત તમારા માટે છે. આશા રાખું છું આ વિડીયો સ્કીપ ન કરતા પૂરો જોજો, કારણ કે તમે એક વિડીયો જોશો તો મને ઘણો બધો ફાયદો થશે. અને આશા રાખું છું મિત્રો, ઘણા બધા દિવસ પછી મેં આશરે બે મહિના પછી ફૂડ સીવા માટે આ વિડીયો બનાવ્યો છે, તો આશા રાખું છું આપ સૌ મને સાથ સહકાર આપશો અને આ વિડીયોમાં દિલથી લાઇક કરશો, મારા કમબેકને welcome આપશો અને સાથે સાથે તમે કોમેન્ટ્સ અવશ્ય કરશો કે તમને મારો વિડીયો કેવો લાગે છે. ઓકે, તો ચલો આપણે જોઈએ સરસ મજાની રેસિપીનો વિડીયો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે weight loss કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો આ ઉપાય અત્યાર સુધીનો સૌથી બેસ્ટ છે. વજન ઘટાડવું છે, તમારે weight loss કરવું છે, તો સૌથી પહેલાં તમારે તમારા પાચન તંત્ર પર ધ્યાન આપવું પડશે. ખરેખર તમારે જો તમારા પાચન તંત્ર પર ધ્યાન આપવું હોય અને તમારે weight loss કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. તમે જે પણ ખાઓ છો એ ઉપાયની મદદથી ખરેખર એ ભોજન પચતું જ નથી. તમે એક વાટકી ખોરાક ખાઓ છો તો પણ તમારું ખાધેલું જો પચતું નથી તો આ ઉપાય તમારા માટે છે. આ ઉપાયની મદદથી તમે આરામથી તમારું ઘણું બધું વજન ઓછું કરી શકો છો, કારણ કે આ ઉપાયની મદદથી તમારું પાચન તંત્ર મજબૂત થાય છે, તમારા શરીરનું મેટાબોલિઝમ છે તે એકદમ સરસ રીતે સ્ટ્રોંગ થાય છે, બુસ્ટ થાય છે અને જેના કારણે તમારું આરામથી તમારું વજન ઘટવા લાગે છે. તો વજન ઘટાડવા માટેના અત્યાર સુધીના તમે ઘણા બધા પ્રયત્ન કર્યા છે, ઘણા બધા ઉપાયો કર્યા છે, પરંતુ જો તમે સક્સેસ નથી થઈ રહ્યા તો આ ઉપાય તમારા માટે છે, કારણ કે આ ઉપાયની મદદથી વજન તો ઘટશે, સાથે સાથે તમારા શરીરનું પેટ પણ ઓછું થવા લાગશે. અહીંયા તમારી યોગા અને જીમની જરૂર નથી, પરંતુ હા, તમારે એની સાથે સાથે થોડું ખાનપાનમાં ફેરફાર કરવાનો છે. તમે જીમમાં ન જાઓ તો ચાલશે, તમે યોગા ન કરો તો ચાલશે, તમે ડાયટ ન કરો તો ચાલશે. તો સૌથી પહેલાં તો એક મેથડ છે કે તમારા શરીરની અંદર તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ હોય તો સાઠ ટકા તમારું વજન ઘટાડી દે છે.
બાકી રહ્યા ચાલીસ ટકા. તો વીસ ટકા તમારે કોઈ ફિઝિકલ એક્ટિવિટીઝ કરવાની છે, જેના કારણે તમારું વજન ઘટે છે, અને બાકીના વીસ ટકા તમારે તમારા ડાયટ ઉપર ધ્યાન આપવાનું છે, એટલે કે લો કેલેરી યુક્ત આહારનું સેવન કરવાનું છે. હવે સૌથી પહેલાં અહીંયા આપણે બનાવીશું weight loss powder. આ જે weight loss powder છે એ તમારા શરીરનું પાચન તંત્ર ઠીક કરે છે, તમારા શરીરના અંદરના અવયવોને જે magnesium, potassium, zinc oxide, antioxidants જે જરૂર છે એ પૂરી પાડે છે. સૌથી પહેલાં અહીંયા આપણે જે આ પાવડર બનાવવાનો છે એ ઘરમાં રહેલી વસ્તુમાંથી બને છે, કોઈપણ પ્રકારનો ખોટો ખર્ચ નથી અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ છે. સો ગ્રામ મેથી દાણા, પચાસ ગ્રામ અજમો, પચાસ ગ્રામ વરિયાળી, પચાસ ગ્રામ સૂકા આખા ધાણા અને પાંચ ગ્રામ વરિયાળી, પાંચ ગ્રામ મરીદાણા અને પાંચથી દસ ગ્રામ જેટલી સૂંઠ. સૂંઠ પાવડર નથી લેવાનું, સૂંઠને આખી લેવાની છે. સૂંઠ છે એ ઘણા બધા એવા પોષક તત્વો સાથે આપણા શરીરના ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે. વરિયાળી પાચન તંત્ર ઘટાડે છે અને મેથીદાણા શરીરના સ્નાયુને મજબૂત કરે છે. અજમો તમારા શરીરની ચરબી ઓગાળે છે અને મળતત્વ દ્વારા બહાર કાઢે છે. ધાણા તમારા પાચન તંત્ર માટે બેસ્ટ છે. અજમાની તાસીર ગરમ છે તો સામે એલાયચી અને ધાણા અને વરિયાળી ત્રણેય ઠંડક આપે છે. એ ઉપરાંત મરી પાવડર સ્ટ્રોંગમાં સ્ટ્રોંગ પાચન શક્તિ, પથરા જેવા ખોરાકને પચાવવાની પાચન શક્તિ આ મરી પાવડર ધરાવે છે, મરી દાણા. અને સાથે સૂંઠ પાવડર એ તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી છે એને ઓગાળવાનું કામ કરે છે. તો આ બધી જ વસ્તુ અહીંયા આપણે કેટલી લેવાની ફરી કહું છું. સો ગ્રામ મેથી દાણા, પચાસ ગ્રામ વરિયાળી, પચાસ ગ્રામ અજમો, પચાસ ગ્રામ સૂકા ધાણા, પાંચ ગ્રામ એલાયચી, પાંચ ગ્રામ મરીદાણા અને પાંચથી દસ ગ્રામ સૂંઠ પાવડર. સૂંઠ પાવડર આપણા મનુષ્યના શરીરમાં ચાલીસ ગ્રામ સુધી રોજ ખાઈએ તો પણ આપણે નડતો નથી. બધા એવું કહે કે સૂંઠ ગરમ પડે છે, ભલે, પણ વધારે અતિ સેવન કરવાથી ગરમ પડે છે. વધારે ને વધારે ચાલીસ ગ્રામ ને ઓછામાં ઓછું દસ ગ્રામ સૂંઠનું સેવન મનુષ્યનું શરીરમાં જો કરે તો આપણા શરીરની કોઈ બીમારી આવતી નથી. આ વસ્તુ આપણને કોરોનાના સમયમાં ખબર પડી કે કોરોના જેવો રોગ પણ આદુ અને સૂંઠથી મટતો હતો. તો સૌથી પહેલાં અહીંયા આપણા બોડીને એન્ટીબોડી બનાવવા માટે ઉપયોગી કરે છે મરી અને સૂંઠ. ઓકે, તો હવે આ બધી જ વસ્તુઓ ભેગી કરવાની છે, શેકવાની નથી, કાચી જ વસ્તુ ભેગી કરવાની અને પાવડર બનાવવાનું છે. શેકવાથી જો વરિયાળીની છાલ અને અજમાની છાલમાં રહેલું ડાયટ્રી નામનું ફાઇબર નાશ પામે છે. સૂકા ધાણામાં રહેલું છાલ અને જે રેસા છે એમાં રહેલું સેલ્યુલોઝ ફાઇબર નાશ પામે છે. તો સામે આપણે મેથી દાણા છે, તો જે મેથી દાણા એનું જે ઉપરનું લેયર હોય એમાં પ્રોટીન હોય છે, નાશ પામે છે. માટે અહીંયા આપણે કોઈ પણ વસ્તુ નાશ નથી પામવા, કોઈ શેકવાની નથી, તડકે પણ નથી રાખવી. આ તમારું આઠ દિવસ પાવડર આરામથી ચાલે છે. સૌથી નાની મિક્સર જારમાં દળશો એટલે એકદમ સરસ દળાઈ જશે. સૂંઠ દળાતા વાર લાગશે તો સૂંઠના નાના નાના કટકા કરવાના અને પછી દળવાની, એટલે મિક્સરની બ્લેડ પણ તૂટશે નહીં અને દળાઈ જશે. બીજું, એક આટો મિક્સરનો વધારે ફેરવજો, ચાળતા નહીં, ચાળશો તો આના રેસા ચાળણીમાં રહી જશે, સો ટકા રિઝલ્ટ નહીં મળે. હવે આ બધી જ વસ્તુ સરસ મજાની મિક્સ કરી પાવડર બનાવીએ. અહીંયા મારું weight loss powder રેડી છે. આ પાવડર આઠ દિવસ આરામથી ચાલશે. એક ચમચી સવારે નરણા કોઠે એક ગ્લાસ ગોળાના પાણી અથવા હુંફાળા ગરમ પાણી સાથે, એક ચમચી રાત્રે ગોળાના પાણી સાથે અથવા હુંફાળા ગરમ પાણી સાથે તમે લઈ શકો છો. માત્ર ને માત્ર આઠ દિવસ લો. ભૂખ કરતાં ઓછું જમો, નિયમિત રીતે ત્રણથી ચાર કિલોમીટર ચાલો અથવા ઘરમાં ને ઘરમાં કોઈ બી ફિઝિકલ એક્ટિવિટીઝ કરો, કે લેડીઝ છો તો કચરા પોતા જાતે કરો, ઘરમાં ને ઘરમાં થોડું ચાલો, દિવસમાં બેથી ત્રણ વાર વાંકા વળીને કોઈ વસ્તુ લેવાનું રાખો, રસોડામાં ઊભા છો, ચા બને છે તો સેલ્ફ વોક કરો, એટલે કે એકને એક જગ્યાએ ઊભા ઊભા વોક કરવાની પ્રેક્ટિસ કરો. બસ આવી નાની નાની એક્સરસાઇઝ કરશો, સાથે ભૂખ કરતાં ઓછું જમશો, તમારા ભોજનની અંદર તમે વધારે પ્રમાણમાં પ્રવાહી ખોરાક અને વધારે પ્રમાણમાં ગ્રીન ખોરાક સામેલ કરો, દૂધી, પાલક અને સરગવાનું સેવન વધારે કરો, પ્રોટીન તત્વ એટલે કે કઠોળ જેમાં હોય એ વસ્તુનું સેવન વધારે કરવાથી ફાયદો થાય છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાનો અસરકારક ઉપાય છે. આ ઉપાયની મદદથી તમે ઇઝીલી તમારા શરીરની ચરબી પણ ઓછી કરી શકો છો અને weight loss કરી શકો છો.